હા, હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે તો ખાસ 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 તમારા જે કન્ફ્યુઝનિંગ પોઈન્ટ છે સાહેબ, N M M S ને રિલેટેડ તમને જે કન્ફ્યુઝન છે એ આપણે આ વિડીયોની અંદર દૂર કરવાનું છે. એટલે કે આ વિડીયોમાં તમને મળવાનું છે SARTH EDUCATION તરફથી N M M S નું સચોટ માર્ગદર્શન. તો સરસ મજાની જે આપણી એક્ઝામ છે National Means cum Merit Scholarship યોજના, તો એની માટે સાહેબ આપણી લાયકાત શું છે? વિદ્યાર્થીની જે લાયકાત છે સાહેબ બહુ મેન્ડેટરી છે કે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. અને ખાસ જે આપણો કન્ફ્યુઝનિંગનો પોઈન્ટ હોય છે કે સાહેબ અહીંયા જે આપણને લખવામાં આવેલું છે, કહેવામાં આવેલું છે, નોટિફિકેશનમાં પણ મેન્શન કરેલું છે કે વિદ્યાર્થી ફક્ત સરકારી શાળામાં જ અભ્યાસ કરતો હોવો જોઈએ. એટલે કે અહીંયા સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલનો જે કોઈ વિદ્યાર્થી છે, ભલે ધોરણ આઠમાં અભ્યાસ કરે છે, પણ ઈ આની માટે લાયકાત ધરાવતો નથી. ઓકે, એટલે કે તમે સરકારી શાળામાં અને ધોરણ આઠ નો અભ્યાસ કરી રહ્યા છો તો તમે આ પરીક્ષા માટે એલિજિબલ છો. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું છે કે સાહેબ ધોરણ સાત ની જે વાર્ષિક પરીક્ષા છે એની અંદર તમારે ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે તેના કરતા વધારે એ તેને કોઈ સમકક્ષ કોઈ ગ્રેડ છે તો એ તમારે અચીવ કરેલો હોવો જોઈએ, પ્રાપ્ત કરેલો હોવો જોઈએ, તો અને તો જ તમે આ પરીક્ષા માટે એલિજિબલ છો. ઓકે, ત્યારબાદ જે છે સાહેબ અરજી કરવાની વેબસાઇટ આપણને ખ્યાલ હોવી જોઈએ ક્યાં આપણે અરજી કરવાની છે, આવેદન પત્ર ભરવાનું છે. તો કે સાહેબ W W dot S E B exam dot ORG કે જેના મારફતે તમારે ઓનલાઈન મોડથી પરીક્ષાનું જે આવેદન પત્ર છે ફિલઅપ કરવાનું રહેશે. નેક્સ્ટ સાહેબ, જ્યારે તમે આવેદન પત્ર ભરવા બેઠો છો સાહેબ ત્યારે તમારા જરૂરી ડોક્યુમેન્ટ સાહેબ મોસ્ટ આઈએમપી છે, આ વસ્તુ આપણને ખ્યાલ હોવો જોઈએ. જેની અંદર આપણી પાસે માંગવામાં આવે છે આધાર કાર્ડ, જે વિદ્યાર્થી છે એનું આધાર કાર્ડ છે, આવકનો દાખલો છે અને જાતિનો દાખલો, અને ઉપરાંત પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, જે મેન્ડેટરી વસ્તુ છે, જે જરૂરી ડોક્યુમેન્ટ છે. અને જે આપણને કીધું છે આવકનો દાખલો અને જાતિનો દાખલો, કે જેની અંદર આપણે સરકારી કોઈ કચેરી છે એના કર્મચારીનો અધિકૃત થયેલું હોવું જોઈએ, એનાથી આપણને સરસ મજાની કહીએ ને તો મહોર મારેલો એક આપણને એક સરસ મજાનો દાખલો મળે છે, તો એ જ આપણે અહીંયા અપિયર કરવાનો રહે છે. ક્લિયર છે? અને આપણને કહેવામાં આવ્યું છે કે સાહેબ વિદ્યાર્થીના વાલીની આવક મર્યાદા એ પણ આપણી માટે મોટો ક્રાઇટેરિયા છે કે જો તમારા જે તમારા જે વાલી છે એની વાર્ષિક આવક સાડા ત્રણ લાખ કરતા વધારે હશે તો તમે એલિજિબલ નથી. ઓકે, એટલે તમારે ખાસ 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 જોવાનું છે કે તમે સાહેબ સરકારી સ્કૂલમાં ભણો છો, હા ટીક. તમે ધોરણ આઠ ભણો છો, હા સાહેબ ટીક. તમારે ધોરણ સાતમાં પંચાવન ટકા કરતા વધારે માર્ક આવેલા છે સાહેબ, હા ટીક મારી દો. અને પછી લાસ્ટમાં તમારા જે વાલી છે એની વાર્ષિક આવક જે છે એ સાડા ત્રણ લાખ કરતા ઓછી છે તો કે હા સાહેબ ટીક મારી દો. તો આટલી જે એલિજિબિલિટી છે, આટલી જે લાયકાત છે એ તમે ફૂલફિલ કરતા હો તો સાહેબ આપણે કહી શકીએ કે આપણે N M M S ની એક્ઝામ માટે એલિજિબલ છીએ, લાયક છીએ, તો આપણે એની અંદર પરીક્ષાનું ફોર્મ ભરી શકશું. ખ્યાલ આવે છે? હવે તો કે સાહેબ પરીક્ષાનું માધ્યમ, તો કે સાહેબ તમને જે અનુકૂળ પડે ગુજરાતી કે અંગ્રેજી બંને માધ્યમ અવેલેબલ છે, જેને તમે પરીક્ષાનું જ્યારે આવેદન પત્ર ભરો છો ત્યારે તમે એને પસંદ કરી શકો છો કે કયા માધ્યમમાં તમારે એક્ઝામ આપવી છે. ખ્યાલ આવી ગયો? નેક્સ્ટ, પરીક્ષાની ફી સાહેબ બહુ નોમિનલ ફી છે. આ કઈ ખાસ ફી કહેવાય જ નહીં, કે જેની અંદર આપણને કીધું છે જનરલ અને બક્ષીપંચ એટલે કે ઓબીસી વિદ્યાર્થીઓ માટે માત્ર ને માત્ર સિત્તેર રૂપિયા અને એસસી એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એની માટે માત્ર ને માત્ર પચાસ રૂપિયા, અને જે કોઈ ટેક્સ છે એ તમારો લાગતો હોય છે તો એ નોમિનલ વધીને બાર રૂપિયાની આજુબાજુમાં જ હોય છે. ઓકે, તો આટલી નોમિનલ ફી તમારી રહી છે. ત્યારબાદ આપણું જે પરીક્ષાનું માળખું છે સાહેબ થોડુંક સમજવા જેવું છે અને એ આપણી માટે કન્ફ્યુઝિંગ પોઈન્ટ હોય છે કે ટોટલ સાહેબ એકસો ને એંશી ગુણના તમને સરસ મજાના બહુ વિકલ્પ પ્રશ્ન પૂછવામાં આવતા હોય છે. પરીક્ષાના માધ્યમથી તમે પછી એલિજિબલ થશો અને આ યોજનાનો લાભ મેળવી શકશો. એટલે કે આમાં એવું નથી કે તમે ફોર્મ ભરો અને યોજનાનો લાભ મળવાનો ચાલુ થઈ જાય સાહેબ, તમારે એક્ઝામ આપવી પડશે, પડશે અને પડશે સાહેબ. એ એક્ઝામનું માળખું કેવા પ્રકારનું છે સાહેબ? આ પ્રકારે આપણને બે વિભાગ આપશે. જ્યારે તમે પેપર દેવા જશો ને સાહેબ, તમને બે વિભાગ એમાં દેવામાં આવશે, જેમાં પહેલો વિભાગ છે તમારો બૌદ્ધિક યોગ્યતા કસોટી. કયો છે સાહેબ? બૌદ્ધિક યોગ્યતા કસોટી, કે જેની અંદર નેવું પ્રશ્ન, નેવું ગુણ, નેવું મિનિટ. સાહેબ વિભાગ એક અને વિભાગ બે તમને એક જ સિંગલ પેપરમાં આપવામાં આવશે, એક જ ટાઈમે તમારે દેવાનો, મીન્સ કે જોડે જોડે જ દેવાનો રહેશે. ઓકે, એવું નથી કે એક વિભાગ પહેલા ને પછી અલગ અલગ દેવાનો નથી, એક સાથે જ દેવાનું છે. ઓકે, પણ પેપર જ્યારે ખોલશો ને તમે ત્યારે તમને વિભાગ એક અને વિભાગ બે એમ અલગ અલગ વિભાગ જોવા મળશે, કે જેની અંદર પેલો વિભાગ બૌદ્ધિક યોગ્યતા કસોટી, એમાં નેવું પ્રશ્ન, નેવું ગુણ અને નેવું મિનિટ એઝ it is. તમારો બીજો વિભાગ છે શૈક્ષણિક યોગ્યતા કસોટી, કે જેમાં પણ એઝ it is નેવું પ્રશ્ન, નેવું ગુણ અને નેવું મિનિટ. એટલે કે અહીંયા નેવું નેવું નો જે આખો રેશિયો છે સાહેબ મેન્ટેન છે. એટલે ખ્યાલ આવે છે? હવે શૈક્ષણિક યોગ્યતા કસોટી અંદર જે પેટા ત્રણ વિભાગ પડશે, ખ્યાલ આવે છે? એ પેટા ત્રણ વિભાગમાં તમારું ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, આ તમારું ખૂબ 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 મોસ્ટ આઈએમપી છે, કે જેની અંદર ખાસ કરીને ધ્યાન રાખજો સાહેબ, ધોરણ સાત નું તમારું હંડ્રેડ પર્સન્ટ કન્ટેન્ટ આવશે, હંડ્રેડ પર્સન્ટ તમારે પૂછાશે. અને અને સ્ટાન્ડર્ડ આઠ નું તમારું પ્રથમ સત્ર, માત્ર અને માત્ર પ્રથમ સત્રનું જ કન્ટેન્ટ પૂછાવાનું છે. એટલે કે આ આપણો સિલેબસ બનશે કે તમારું ધોરણ સાત નું ગણિત, વિજ્ઞાન અને સમાજ હંડ્રેડ પર્સન્ટ છે અને ધોરણ આઠ નું માત્ર ને માત્ર પ્રથમ સત્રમાં જે કન્ટેન્ટ છે એ આપણી માટે અભ્યાસક્રમ રૂપે છે. તો આ પ્રકારેનું પરીક્ષાનું માળખું છે સાહેબ. ટોટલ જો ગણવા જઈએ તો આપણને એકસો એંશી પ્રશ્ન, એકસો એંશી ગુણ અને એકસો એંશી મિનિટ આપણને આપવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? તો આ પ્રકારે આપણી પરીક્ષામાં લેવામાં આવશે. અને સાહેબ, ખાસ કરીને ધ્યાન રાખજો સાહેબ, ખૂબ મહત્વની બાબત કહેવા જઈ રહ્યો છું કે જો તમે પરીક્ષા આપી અને તમે સરસ મજાના એલિજિબલ થયા, આપણને નોટિફિકેશન અંદર કહેવામાં આવ્યું છે કે ક્વોલિફાઈંગ ગુણ, સાહેબ ક્વોલિફાઈંગ ગુણ આપણને કહેવામાં આવ્યા છે ચાલીસ પર્સન્ટ કહેવામાં આવ્યા છે, ચાલીસ પર્સન્ટ કહેવામાં આવ્યા છે સાહેબ. તો this is not enough, આટલા ઇનફ નથી. કેમ સાહેબ, એવું કેમ? આ યોજનામાં લાભ મેળવવા માટે સાહેબ મોટો કન્ફ્યુઝિંગ પોઈન્ટ હોય છે. ક્વોલિફાઈંગ ગુણ જે આપણને કહેવામાં આવ્યા છે સાહેબ ચાલીસ ટકા ગુણ તમારા ક્વોલિફાઈંગ છે, પણ છતાં મેરિટમાં નામ નહીં આવે, નહીં આવે, નહીં આવે. તમારા મગજમાં એવો ક્વેશ્ચન થશે કે સાહેબ એવું કેમ? તો કે સાહેબ આપણી માટે જે જગ્યા છે એ થોડીક લિમિટેડ છે. ખ્યાલ આવે છે? જગ્યા જે છે એ થોડીક લિમિટેડ છે અને આ વર્ષે આપણને જાણવામાં આવે છે કે પાંચ હજાર ને સત્તાણું જગ્યા જ અવેલેબલ છે સાહેબ. પાંચ હજાર સત્તાણું જગ્યા જ અવેલેબલ છે કે જેને જે વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાનો છે. તો સાહેબ તમે માત્ર ને માત્ર ક્વોલિફાઈંગ ગુણ લાવીને બેઠશો તો સાહેબ this is not enough, આટલું ઇનફ નથી, નથી અને નથી. તમારે ખાસ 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 આ જે જગ્યા છે પાંચ હજાર સત્તાણું ની અંદર તમારે તમારો ક્રમાંક લાવવાનો રહેશે, તમારો નંબર લાવવાનો રહેશે, તો અને તો જ તમે N M M S ની એક્ઝામ માટે એલિજિબલ છો. અને સાહેબ એકવાર જો N M M S ની એક્ઝામના મેરિટમાં તમારું નામ આવી ગયું સાહેબ, પછી તો તમે જોવો ધોરણ નવ, ધોરણ દસ, ધોરણ અગિયાર અને ધોરણ બાર સાહેબ ટોટલ ચાર વર્ષ દર મહિને હજાર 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 રૂપિયા સાહેબ, એક વર્ષના બાર હજાર રૂપિયા અને ટોટલ ચાર વર્ષના કાઉન્ટ કરો સાહેબ અડતાલીસ હજાર રૂપિયા તમને મળવાના છે. એટલે કે સાહેબ આ એક્ઝામ આપણી માટે ખૂબ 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 મહત્વની છે અને મેરિટમાં આવવું એનાથી પણ વધારે મહત્વનું છે. તો સાહેબ એ મેરિટમાં આવવા માટે ક્વોલિફાઈંગ ગુણ ઇનફ નથી, તમારે પાંચ હજાર સત્તાણું ની અંદર ક્રમાંક લાવવો પડશે. તો સાહેબ હવે ચિંતા કરવાની જરૂર નથી. તમારે જો આટલી મહેનત કરવી હોય સાહેબ, આ પાંચ હજાર સત્તાણું માં નંબર લાવો એટલે મહેનત થોડીક વધશે, તો એ તમારી મહેનત કરવા માટે SARTH EDUCATION હંમેશા તમારા સપોર્ટમાં છે. તમારી માટે ખાસ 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 SARTH EDUCATION લઈને આવી ગયું છે N M M S ની સરસ મજાની બુક, જે તમે જોઈ શકો છો, ધોરણ આઠ માટે ઉપયોગી માર્ગદર્શિકા કે જેની અંદર તમને મળવાનું છે સરસ મજાનું કન્ટેન્ટ રિલેટેડ, એટલે કે N M M S related M C Qs જે છે એમાં તમને પ્રોપર કન્ટેન્ટ મળશે. કેવા પ્રકારનું? તો કે સાહેબ જેની અંદર તમને સમજૂતી પણ હોય અને પ્રેક્ટિસ માટેના દાખલા પણ હોય, જે તમને તમામે તમામ બંને વિભાગ સાહેબ આપણને જે પરીક્ષામાં પૂછાવાના છે બંને વિભાગનો આપણને માનસિક ક્ષમતા જે કસોટી છે અને શૈક્ષણિક યોગ્યતા કસોટી, તમારી બંને જે વિભાગ છે એની અંદર જે પેટા ત્રણ વિભાગ છે તો એનો પણ સેક્શન તમને દેવામાં આવે છે. એટલે કે બુકની અંદર તમને તમામે તમામ કન્ટેન્ટ પરીક્ષાને રિલેટેડ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બરાબર છે? જે આપણને એવું લાગે કે સાહેબ, આ કોન્સેપ્ટ બિહાફ ઉપર આપણને ઘણા બધા એક્ઝામ્પલ્સ પૂછાય છે, તો એનો તો સાહેબ પહેલા સમાવેશ કરેલો છે આપણી બુકમાં. ખ્યાલ આવે છે? તો આ બુકને જો તમે પરચેસ કરો છો તો સાહેબ ઇનફ છે કે તમે તમારી NMMS ની જે મેરિટ છે એમાં તમે સારામાં સારા માર્ક્સ લઈ અને મેરિટમાં તમારું નામ લાવી શકો છો અને યોજનાનો લાભ મેળવી શકો છો. અને ખાસ તમને જણાવવાનું કે જો તમે આ બુક પરચેસ કરો છો તો એની સાથે અમારો જે NMMS નો જે કોર્સ છે સાહેબ, જે તમને SARTH EDUCATION application ઉપર ફ્રીમાં મળી જશે. એટલે કે તમારે બુક પરચેસ કરવાની અને NMMS નો જે કોર્સ છે SARTH EDUCATION application ઉપર તમને ફ્રીમાં જોવા મળશે. એટલે કે જો તમારે આજે અને આજે જ આ જે આપણી બુક છે તમારે ખરીદવી હોય, પરચેસ કરવી હોય, તો સાહેબ આપણો સંપર્ક નંબર છે પંચાણું અઠ્ઠાવન અઠ્ઠાવન સાડત્રીસ સોળ, કે જેની ઉપર તમે કોલ કરી અને બુકને પરચેસ કરી શકો છો. અને સાથે સાથે સાહેબ NMMS નો જે કોર્સ છે એ પણ ફ્રી મેળવી શકો છો. તો જરાય હવે વિચાર ન કરવાનો હોય સાહેબ કે આપણને તો હવે ખાલી સાહેબ આંકડો દેખાય એટલે શું દેખાય સાહેબ, પાંચ હજાર સત્તાણું માં નંબર લાવવાનો તો જ બકે, બરાબર છે? અને સાહેબ આપણને અડતાલીસ હજારની જે સ્કોલરશીપ છે એ મળવી જોઈએ, મળવી જોઈએ અને મળવી જ જોઈએ. અને SARTH EDUCATION સાહેબ તમારી માટે હંમેશા તત્પર છે તમને હેલ્પફુલ બનવા માટે. જ્યારે જ્યારે તમને જરૂર પડી છે ત્યારે SARTH EDUCATION તમને હેલ્પ કરવાનું છે. તો આજે અને આજે જ સંપર્ક કરો અમારો અને બુકને પરચેસ કરો, સાથે મેળવો course free. Thank you very much.